મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હસ્તે દાહોદ જિલ્લાને વિવિધ વિકાસના પંચાવન પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તની રૂપિયા ત્રણસો ને તેર પોઈન્ટ નવ્વાણું કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી. દાહોદ જિલ્લાના એક દિવસીય પ્રવાસ દરમિયાન સિંગવડ ખાતે એકલવ્ય મોડેલ સ્કૂલના અદ્યતન બિલ્ડિંગ સહિતના વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યા હતા. આ ઉપરાંત સિંગવડ દાસા સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ભાજપની બેઠકમાં પણ સહભાગી થયા. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે અમૃતકાળમાં ભારતને વિકસિત બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેવાડાના માનવીને મુખ્યધારામાં લાવવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને મોદીની ગેરંટીવાળો રથ દેશ અને રાજ્યના ખૂણે ખૂણે પહોંચી રહ્યો છે, જેનાથી વંચિતો તથા ગરીબોને મળવાપાત્ર લાભ અને અન્ય સુવિધાઓ તેમના ઘર સુધી પહોંચાડવામાં આવશે.
છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને વિઝનમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તરફ આગળ વધ્યા છે. વડાપ્રધાન શ્રી વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે, તેમાં વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત એ જ આપણો નિર્ધાર છે. વિકસિત ગુજરાતના નિર્માણથી દેશના વિકાસમાં ગુજરાત લીડ લે તેવી રીતે આપણે સજ્જ છે. આજના વિકાસના કામો મોદી સાહેબના નેતૃત્વમાં આવનાર દિવસોમાં ડબલ એન્જિન સરકારની વિકાસ ગતિ પણ ડબલ સ્પીડમાં આગળ વધશે. મોદી સાહેબ જ્યારે ત્રીજી ટર્મમાં ભારતના કરોડો નાગરિકોના જીવનને ઉન્નત બનાવવાની ગેરંટી બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
છે. ભારતના આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, રાહબરી હેઠળ ગુજરાતની વિકાસની ઊંચાઈઓ પર લઈ જવા માટે આપણા મુખ્યમંત્રી સાહેબ લગાતાર કામગીરી કરી રહ્યા છે. દિલ્હીમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રીઓ મળતા હોય છે ત્યારે પૂરા દેશના તમામ રાજ્યોમાંથી મુખ્યમંત્રી આવતા હોય ત્યારે આપણા જાજરમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે દેશમાં જે ચર્ચા થઈ રહી છે, એવા માન્ય પટેલ સાહેબ માટે સ્વાગત આપણે કરીએ.
આજે દાહોદ જિલ્લા ખાતે લગભગ ત્રણસો ચૌદ કરોડ રૂપિયાના કાર્યક્રમોના પ્રકલ્પોના ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભૂમિપૂજનના કાર્યક્રમ પ્રસંગે માનનીય મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા. અહીંયા હજારોની સંખ્યામાં જનમેદની અહીંયા ભેગી થઈ હતી. જિલ્લાના નવે નવ તાલુકાઓમાંથી લોકો અહીંયા આવ્યા હતા અને આ જો કાર્યક્રમો થયા છે કે જો પ્રકલ્પો છે એના ખાતમુહૂર્ત કે લોકાર્પણ થયા છે, એના થકી દાહોદ જિલ્લાની જનતાને ખૂબ મોટો ફાયદો થવાનો છે.